હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's Kitchen Worldમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સરસ હેલ્ધી ડ્રિંક, જે નાગરવેલના પાન અને ગુલકંદમાં બને છે. તો એ ઉનાળા માટે બહુ જ સારી છે અને ઠંડક પણ આપે છે. અને ગુલકંદ જે છે એ આપણને એસિડિટી થતી હોય એને રોકે છે અને નાગરવેલનું પાન છે એ આપણી પાચન ક્રિયા સારી કરે છે. તો ચાલો આપણે બનાવીએ ગુલકંદ અને નાગરવેલના પાનનો શરબત.
તો પાન અને ગુલકંદનું શરબત બનાવવા માટે જે પાન આવે છે, આપણે મીઠા પાન બનાવીએ છીએ, એ પાન નાગરવેલના મેં લઈ લીધા છે, 8 નંગ છે. ગુલકંદ મેં લીધું છે, ગુલકંદ મારું ઘરે બનાવેલું જ છે. બરફ છે, ડ્રાયફ્રૂટ કાજુ બદામ અને પિસ્તા લીધા છે, દૂધ લઈ લીધું છે, ઇલાયચી પાવડર છે અને મધ છે. આપણે આમાં ખાંડ કે નો ઉપયોગ બિલકુલ નથી કરવાનો, મધ અને ગુલકંદથી જ બનાવવાના છે. અને ઠંડક માટે બરફ લીધો છે. તો સૌથી પહેલાં હવે આપણે મિક્સર જાર લઈ લેશું. એમાં જે મેં 8 નંગ પાન લીધા છે એને હું આ રીતે કટ કરીને એડ કરી દઈશ. મેં ધોઈને રાખી દીધેલા છે. હવે આમાં થોડો ઇલાયચી પાવડર આપણે એડ કરી દઈશું. પછી આપણા જે ડ્રાય ફ્રૂટ છે, કાજુ બદામ પિસ્તા, એ એડ કરી દઈશું. અને ગુલકંદ છે, તો હું આ શરબત 4 જણા માટે બનાવું છું, તો હું 4 ચમચી આ રીતે ગુલકંદ એડ કરી દઈશ. જો તમારે ગુલકંદ ઘરે બનાવેલું ન હોય તો બજારમાં પણ તૈયાર મળે છે, એ પણ વાપરી શકો છો. તો આ 4 ચમચી ગુલકંદ મેં એડ કરી દીધું છે. હવે આપણે થોડું મધ એડ કરી દઈશું. ગુલકંદ છે એટલે મધનો વધારે ઉપયોગ નહીં કરીએ. આપણે એકદમ હેલ્ધી ડ્રિંક્સ બનાવવાની છે. હવે આઈસ ક્યુબ, એકદમ ઠંડુ ઠંડુ લાગે એટલા માટે આઈસ ક્યુબનો ઉપયોગ કરવાનો. અને આ દૂધ છે જે એકદમ ઠંડુ છે, ફ્રીજનું દૂધ જ મેં લીધું છે, તો એ દૂધ એડ કરી દઈશ. પહેલાં થોડું દૂધ નાખી આપણે મિક્સર કરી લેવાનું છે અને પછી એકદમ દળાઈ જાય બધું, પછી ફરીથી દૂધ એડ કરીને ફરીથી મિક્સર ચાલુ કરવાનું છે. તો ચાલો સૌથી પહેલાં હું આને મિક્સર કરી લઉં.
તો આપ જોઈ શકો છો કે આપણે મિક્સર કરી લીધું છે અને એકદમ સરસ જે બાકી બચ્યું હતું દૂધ એ મેં અંદર એડ કરીને ફરીથી મિક્સર કરી લીધું છે. મેં લગભગ 500 ગ્રામ દૂધનો ઉપયોગ કર્યો છે 4 જણ માટે બનાવવા માટે. તો હવે આપણે એને આ રીતે બાઉલ લઈને ગળી લઈશું, કારણ કે જે થોડા ઘણા પાંદડાનો અર્ક બચ્યો હોય એ પણ આવી જાય અને મોઢામાં આપણને પાંદડા હોય તો એ આવે નહીં. એટલે આ રીતે આપણે એને દળી લઈ ગળણીમાં લઈને સરસ રીતે ગાળી લઈશું. ઘણી વખત પાંદડાના રેસા મોઢામાં આવે છે તો ભાવતું નથી, એના હિસાબે આપણે ગળી લેવાનું છે. અને ગુલકંદ છે તો ઘણાને ગુલકંદની પાંદડીઓ પસંદ નથી હોતી, તો આ રીતે તમે ગળી લો તો એ નીકળી જાય છે. જુઓ, તો હવે આપણે આને તૈયાર થઈ ગયું છે આપણું શરબત. તો હવે આને સર્વ કરી દઈશું આપણે. તો સર્વ કરવા માટે મેં ગ્લાસ તૈયાર કરી લીધો છે. ગુલકંદ લગાવીને મેં ઇલાયચી લગાવી દીધી છે, ઇલાયચીનો પાવડર. તો હવે એને આપણે ગ્લાસમાં લઈ લઈશું. આમાં આપણે અત્યારે બરફનો ઉપયોગ કરવાની જરૂર નથી, કારણ કે આપણે જ્યારે દળ્યું ત્યારે જ આપણે બરફ નાખ્યો હતો અને દૂધ પણ આપણું ઠંડુ હતું. આ શરબત પીવામાં બહુ જ ઠંડુ છે અને હેલ્ધી પણ છે, કારણ કે નાગરવેલના પાન છે એ પચવામાં બહુ જ સારા છે, આપણી પાચન શક્તિ સારી કરે છે. અને ગુલકંદ છે જે ખાવાથી આપણને એસિડિટી ઘણાને થતી હોય છે, એ થતી નથી. તો આપ જોઈ શકો છો કે પાન અને ગુલકંદનું શરબત બનીને આપણું તૈયાર થઈ ગયું છે. તમને આ મારી રેસીપી કેવી લાગી દોસ્તો, કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવશો. અને જો મારી આ ચેનલ પસંદ આવતી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી કરી મારા આવનારા હર નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને આ ડ્રિંક્સ તમે ઘરે એક વખત ઉનાળામાં જરૂરથી ટ્રાય કરશો. Thank you.